અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે ધોરણ અગિયાર BA, જેની અંદર પ્રકરણ નંબર છ ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો બેનો અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે કંપનીનું મહત્વ, કંપનીના ફાયદા અથવા કંપનીથી થતા લાભ જોયા. પણ મિત્રો, એક વસ્તુ યાદ છે, એક વસ્તુની મર્યાદા છે, જે ફાયદા હોય ને ગેરફાયદા હોય. દાખલા તરીકે અત્યારે માની લો કે તમે આ ઓનલાઈન એજ્યુકેશન મેળવી રહ્યા છો, નો ડાઉટ આના ફાયદા છે અને આના ગેરફાયદા પણ છે. કારણ કે હોશિયાર છોકરા માટે આ ફાયદાકારક છે, જે આ સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ નથી કરતા, ઓનલાઈન ભણી લેશે, સમજી લેશે અને પોતાનું નિયમિત વર્ક કરી લેશે, એના માટે ફાયદા છે. પણ જે લોકો ખાલી વિડીયો જોવા ખાતર જોઈ લે, સ્કીપ કરી અને સવાલ જવાબ લખી નાખે અને હોમવર્ક પૂરું, તો એ લોકો માટે આ ગેરફાયદા, કારણ કે એ બીજો સમય પાછો વિડીયો ગેમમાં ને એમાં ફાળવે. તો આપણે આ વિડીયો લેક્ચરની અંદર કંપનીની મર્યાદા અથવા તો કંપનીના ગેરફાયદા અથવા તો કંપનીના ગેરલાભ વિશે જોઈશું. તો પહેલું તો હવે છે કંપનીની સ્થાપના વિધિ ધંધાકીય વ્યવસ્થાના બધા જ સ્વરૂપો કરતાં લાંબી, જટિલ અને ખર્ચાળ છે. કારણ કે વૈયક્તિક માલિકીમાં અને ભાગીદારી પેઢીમાં સ્વૈચ્છિક છે, એમાં કંઈ સ્થાપના કરાવવી જરૂરી નથી. ત્યારે મંડળીની સ્થાપના વિધિ થોડીક બે કરતાં અઘરી છે, પણ કંપનીની સ્થાપના વિધિ એનાથી લાંબી, ખર્ચાળ અને જટિલ કે મુશ્કેલ છે. તો જોઈન્ટ સ્ટોક કંપની એટલે કે સંયુક્ત હિસ્સાવાળી કંપનીની સ્થાપના વિધિ લાંબી, જટિલ અને ખર્ચાળ છે. કારણ કારણ કે કંપનીની સ્થાપના કરવા માટે વિવિધ પ્રકારના દસ્તાવેજો તૈયાર કરવા પડે તથા આ દસ્તાવેજો તૈયાર કરવા માટે થઈને નિષ્ણાંતો રાખવા પડે. આ નિષ્ણાંતોને ઊંચી ફી ચૂકવવી પડે અને ત્યારબાદ એનો સેવાનો લાભ મેળવવામાં આવે છે. અને જો કોઈ ક્ષતિ કે ખામી રહી જાય તો પછી સજા કે દંડ સ્વરૂપે આર્થિક વળતર ચૂકવવું પડે. એટલા માટે સંયુક્ત હિસ્સાવાળી કંપનીની સ્થાપના વિધિ ખર્ચાળ, લાંબી અને જટિલ. આપણે સ્થાપના વિધિ આની ભણીશું આની પછીના લેક્ચરની અંદર. તો આ રીતે એની સ્થાપના વિધિ સરળ છે. કાયદાકીય સ્થાન, તો ભાઈ કંપની કાયદા મુજબ અસ્તિત્વમાં આવે છે, કારણ કે એ હાટું એને કહેવાય છે, લક્ષણમાં જોયું તો કંપની એ કાયદાનું ફરજંદ એટલે કે કાયદા દ્વારા સર્જિત એક કૃત્રિમ બાળક છે. આથી કંપનીએ કાયદાની કેટલીક જોગવાઈનું પાલન કરવું પડે.
જેમ કે કંપનીની સ્થાપના માટે જરૂરી દસ્તાવેજો કંપનીના રજિસ્ટ્રારને મોકલવા પડે. ત્યારબાદ માન્ય શેરબજારમાં એની નોંધણી કરવા માટે સેબી સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડની કેટલીક જોગવાઈઓનું પાલન કરવું પડે. આવી કેટલીક કાયદાકીય જોગવાઈનું પાલન કરવું પડે છે. ત્યારબાદ વધુ વહીવટી ખર્ચ. ભાઈ, કંપનીમાં નિષ્ણાતોને ઊંચી ફી ચૂકવવામાં આવે છે, અધિકારીઓને આકર્ષક પગાર આપવામાં આવે છે. કંપની નવા નવા સંશોધન પાછળ સારા એવા પ્રમાણમાં મોટા પ્રમાણમાં ખર્ચ કરે છે. તેથી કંપનીનો જે વહીવટ છે એ વહીવટ વધુ ખર્ચ ખર્ચાળ બને છે, એટલે કે કંપનીનું વધુ વહીવટી ખર્ચ લાગે છે. આપખુદશાહી વહીવટ. તો ભાઈ, કંપનીના સભ્યો અથવા તો કંપનીના શેરધારકોને અહીંયા મતાધિકારનો લાભ શેર દીઠ મળે છે, જ્યારે મંડળીમાં સભ્યોને કે શેર હોલ્ડરોને મતાધિકારનો લાભ સભ્ય દીઠ. મંડળીમાં પચાસ શેર ખરીદ્યા હોય એ એક મત આપીએ કે પાંચસો શેર ખરીદ્યા હોય એ પણ એક જ મત આપીએ કે, જ્યારે કંપનીમાં દસ શેર ખરીદ્યા હોય તો એ દસ મત ગણાય, હજાર શેર ખરીદ્યા હોય તેના હજાર મત ગણાય. તો કંપનીના સભ્યો શેર હોલ્ડરોને મતાધિકારનો લાભ મળે છે, પરંતુ શેર દીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ધરાવતા જૂથના સભ્યોને વહીવટ કરવાની તક પ્રાપ્ત થાય છે. એટલે આવા વધુ શેર ધારણ કરનારા જૂથને વહીવટી તક પ્રાપ્ત થાય એટલે સ્વાભાવિક છે એ પોતાની આપખુદશાહી, પોતાની હિટલરશાહી ચલાવે. તો ઘણીવાર તો તેઓ કંપનીઓની મિલકતોને પોતાના અંગત ઉપયોગમાં લઈ અને દુરુપયોગ કરે છે. ત્યારબાદ રહસ્યોની જાળવણીમાં મુશ્કેલી. ભાઈ, કંપનીના તમામ પ્રકારના નીતિ વિષયક નિર્ણય કંપનીની પોતાની વાર્ષિક સામાન્ય સભાની અંદર લેવાના હોય છે. ત્યારબાદ કંપનીએ પોતાના વાર્ષિક હિસાબો એને કંપની રજિસ્ટ્રારને મોકલવાના હોય છે. તો કંપનીએ કાયદા મુજબ ડિબેન્ચર પરત, બોનસ શેર, આ બધી લગતો લગતી વિગતો જાહેર કરવી પડતી હોવાથી કંપનીના રહસ્યોની જાળવણી કરવી શક્ય નથી. અને આ ઉપરાંત કારણ કે એના અમુક શેરધારકો હોય બીજી કંપનીના પણ શેરધારકો હોય, તો આ કંપની કેટલું ડિવિડન્ડ આપવાની છે, કેટલા બોનસ શેર આપવાની છે, આ માહિતી પાછી બીજી કંપનીને મળે. એટલે કંપનીમાં રહસ્યોની જાળવણી કરવાનું કામ મુશ્કેલ, અઘરું છે. નિર્ણય લેવામાં વિલંબ. ભાઈ, કંપનીમાં નિર્ણય લેવા માટે સભ્યોની સંમતિ હોવી જરૂરી છે અને સભ્યોની સંમતિ હોય અને એ પાછું બહુમતી સંમતિ હોય તો જ નિર્ણય લઈ શકાય. તો સભા બોલાવતા અગાઉ સભ્યોને નોટિસ મોકલવી પડે. આ બધી પ્રવૃત્તિઓમાં સારો એવો સમય લાગતો હોવાથી નિર્ણય લેવામાં વિલંબ થાય. ઘણી વખત એવું થાય કે બધા સભ્યો હાજર ન રહે તો આ મિટિંગ છે એ ડિસિઝન મિટિંગને ફ્લોપ કે રદ કરવી પડે.
ત્યારબાદ સટ્ટાખોરીને ઉત્તેજન. ભાઈ કેટલીક વાર સંચાલકો શેર બજારની અંદર પોતાના દ્વારા કૃત્રિમ ફેરફારો કરી અને સટ્ટાખોરીને ઉત્તેજન આપે છે, જેનાથી આ નાના નાના રોકાણકારો છે એના આર્થિક હિતને નુકસાન પહોંચે. હવે દાખલા તરીકે માની લો, ઘણી વખત એવું કરે આ શેરધારકો કે કંપનીના વધુ શેરધારક કરનારા હોય કે ભાઈ ડિવિડન્ડ જાહેર ન કરે. જાહેર ન કરે એટલે સ્વાભાવિક છે નાના નાના રોકાણકારોએ તો આર્થિક લાભ મેળવવાના હેતુથી જ શેર ખરીદ્યા હોય, એટલે એ ધીમે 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 શેર વેચવા લાગે. એટલે શેર બજારમાં સંચાલકો કૃત્રિમ અછત ઊભી કરી અને એના શેર પાછા સંચાલકો ખરીદી લે અને એના ઉપર મોટી રકમનું ડિવિડન્ડ જાહેર કરે. તો ડિવિડન્ડની સંખ્યા કોને, રકમ કોને મળી? સંચાલકોને. તો હવે આપણી જેવા પાછા સામાન્ય નાગરિકોને એમ થાય કે આ કંપની તો બહુ સારું ડિવિડન્ડ આપે છે, આપણે આપણું મૂડીરોકાણ ન્યા કરવી. એટલે એક તો નીચી કિંમતે એની ખરીદ્યા હોય, હવે બજારમાં માંગ અને પુરવઠાના નિયમ પ્રમાણે માંગ વધી એટલે સ્વાભાવિક છે શેરની કિંમત પણ થોડી ઘણી વધશે. એટલે નીચી કિંમતે ખરીદ્યા શેર, સંચાલકોએ ડિવિડન્ડ પણ ખાધું, હવે બજારમાં એની માંગ આવી તો ઊંચી કિંમતે વેચશે, આને સટ્ટો કહેવાય. તો આવા સટ્ટાકીય પ્રવૃત્તિઓને ઉત્તેજન મળે છે. સામાજિક ગેરલાભ. ભાઈ કંપનીમાં મોટા પ્રમાણમાં મૂડીરોકાણ હોવાથી આવકની અસમાનતા, ઇજારાશાહી આવા ગેરલાભ જોવા મળે છે. ઉપરાંત હડતાલ, ભેળસેળવાળી ચીજ વસ્તુઓ, બજારમાં કાળો બજાર, આવા દૂષણોનો ભોગ પણ સમાજ બને છે. કારણ કે કંપની પાસે મોટા પ્રમાણમાં મૂડી છે, મોટા પ્રમાણમાં કાચો માલ, તૈયાર માલનો સ્ટોક છે, એટલે સમાજમાં એ ગેરલાભ પણ ઉઠાવી શકે. પરિવર્તનશીલતાનો અભાવ. ભાઈ કંપનીમાં ફેરફાર કરવા માટે સામાન્ય સભામાં ઠરાવ, એટલે કે સામાન્ય સભામાં મંજૂરી કે આવું કોઈ રજૂઆત કરવી પડે. સામાન્ય સભા એટલે શું? તો કે ભાઈ શેરધારકોની વર્ષમાં ઓછામાં ઓછી એકવાર બોલાવવી પડતી સભા અને સામાન્ય સભા કહેવાય. તો સામાન્ય સભામાં રજૂઆત કરવી પડે. ઘણીવાર કેન્દ્ર સરકાર તેમજ અદાલતની પરવાનગી પણ આવી રજૂઆત કરવા માટે કે કંપનીમાં ફેરફાર કરવા માટે પરવાનગી લેવી પડે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ Mudralekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.